1:30 એટલે 1:30 વાગી ગયો. રામ રામ, જય માતાજી, જય ચામુંડમાં, જય મહાકાળીમાં, જય શક્તિમાં. આજે છઠ્ઠું નોરતું થઈ ગયું છે અને આપણે વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું છે. તો રામ રામ ને જય માતાજી અને જય માતાજી, જય ચામુંડમાં, જય કાળકામાં. તો 1:30 વાગી ગયો છે અને જમવા બેસી ગયા છે. એટલે આપણે નોરતા તો રહેતા નથી, પણ દર્શન કરવા માટે જવાનું, માતાજીના ગરબા ગાવા જવાનું, પણ ભૂખા નથી રહેતા. તો અત્યારે આસુબેન જો દહીં આપે છે. રામ રામ ને જય માતાજી આસુબેન.
રામ રામ ને જય માતાજી બધાને.
તો અમારા આસુબેન માટે ચોલી લાવ્યા છે અને ચૂડલા લાવ્યા છે, એ પણ પહેરીને આજે નવરાત્રીમાં દાંડિયા રમવા જવાના છે. એનો બ્લોગ બનાવશે આસુબેન અને માનસીબેન. જય માતાજી.
જય માતાજી.
શું હે શાક કેનું બનાવી? અને તમારા બધાના સપોર્ટથી મોનિટાઈઝ ચેનલ થઈ જાય, એક પેમેન્ટ આવી ગયું. અત્યારે આસુબેન પીરસવા મીંડા છે. શું હે જમવામાં બપોરામાં?
જો આ દહીં,
ખાટું મીઠું દહીં, ગુવારનું શાક, ગુવાર બટેકાનું શાક છે જોરદાર.
ગુવાર બટેકા,
જો રસાવાળું શાક. હવે
બટેકા હે વઘારેલા.
ઓલામાં ઝાકરિયામાં શું છે? જો અહીંયા આસુબેને આપણને દહીં આપી દીધું છે. દહીંમાં નાખી થોડી ખાંડ, આખી બહેણી ભરેલી દહીં છે. હવે તો દહીં ખાવા, દહીં આખું જો બહેણી ભરી.
દેશી ચૂલા ઉપર લોટ લો અને લોટલી.
વાહ, તો હવે અમારી ચેનલને સપોર્ટ જટ કરો, બીજું પેમેન્ટ જટ આવી જાય નહીં?
હા.
તો આમાં અમારે છે બટાકેલા બટેકા, આ હામો બાફેલો, આ હામો વઘારેલો છે, એટલે અમારી મમ્મી નોરતા રહે. અને આમાં છે એટલે હામો વઘારેલો, મેં કીધું બટેકા જ કરો મને. તો થોડો ખામો દ્યો વાટકામાં.
આપણે ઘરે હતા ને એટલે આપને ખબર નથી.
તમે ક્યાં ગયા?
સ્કૂલે.
સ્કૂલે ગયા હતા? પરીક્ષા ચાલુ થાય?
હા.
છે. આજે કેટલામું નોરતું થઈ ગયું?
આજ છમું.
વાહ વાહ, તો પરમદી થઈ જાય માતાજીની આઈટમ. અને ગરબો પણ જો અહીંયા છે. ગરબે એટલું બધું દિવાલ આવી ગયું?
હા.
કેટલા ઘર રહી ગયા?
અમે આખી શેરી, પછી આ ઓલું બધું લઈ લઈ ને બધે જાવી મેંગાઈ આપે.
એમ માનસીબેનને આવડે ગાતા?
માનસીબેન નહીં, હું હોય પછી માનસીબેન ક્યારેક આવે, નકર ન આવે.
હા. પૈસા ન આપે?
પૈસા છેલ્લા દે કોક આપે.
એવું એમ. હાલો, વાતું નહીં ખૂટે, આમાં આવી ગયું મોઢામાં પાણી અને શાક પણ ખાઈ નાખી. પાણી ભરતા હો અને વ્હાઈટ કોલ લેતા આવો. બે અને આપણે આખ્યાનમાં રમવાનું છે તે માટે વસ્તુ બનાવવાની છે. કેમ કે પીછા આપણે બાંધી માથામાં નવરાત્રિમાં છેલ્લે દી અમારે અગિયારસનું માંડવી પધરાવે ત્યારે રામ રાવણનું આખ્યાન હોય ત્યારે એ પણ આપણે એમાં રમવી છીએ અને સેવાનો ભાગ લઈશી. તો આપણે પીછા વર્ષો વર્ષ આપણે બનીને તો ખરી જાય છે. તો આજકાલ નવી સુવિધા કીધું કરી નાખી, આ ટ્યુબ લાયા સાયકલની, એટલે અહીં છૂટે નહીં. જોકે પબ્લિક હોય તો આપણને દાંત તો ન આવે, પણ આખ્યાનમાં આપણે પાત્ર પહેર્યું એટલે આપણને દાંત પણ ન આવે અને જોવાવાળાને મજા આવે. તો જોરદાર ગુરુવારે આપણે રામ રાવણનું આખ્યાન છે બપોરે 12 વાગે આવી જશે. તો એના માટે આપણે બધી તૈયારી કરી છે. તો જો પીછા પણ કમ્પ્લીટ કરી રાખ્યા છે અને આ વાહડા આપણે બાંધીને એમાં રાખવાના છે. અને જો આ મોરના પણ પીછા આવી ગયા છે, એ આપણે માથામાં બાંધવા માટે કમ્પ્લીટ કરવાના છે. તો આ વેડુહર ગામથી આપણા સબસ્ક્રાઈબર હતા, એમને વિડીયો જોયો હતો, એમને મોકલાયો આપણા માટે. અને હવે અત્યારે જવાનું છે માતાજીના મઢે, કેમ કે તમને ઘણા સમયથી માતાજીનો મઢનો વ્લોગ બનાવ્યો નથી. અને તરણેતર ગામથી કોમેન્ટ હતી કે અશ્વિન કાકા તમે એક આપણા માતાજીના મઢનો વ્લોગ બનાવો અને માતાજીની વાડીના દર્શન કરવા છે, માતાજીના મઢના દર્શન કરવા છે. તો આજે થોડોક વ્લોગ બનાવી નાખી. ડેલી આપણે અહીંયા નવરાત્રિ આવે છે એટલે નવરાત્રિ ચાલુ છે એટલે આપણે અહીંયા હોય જ માટે, પણ આજે તો થોડોક વ્લોગ બતાવવો છે. એટલે કેમ કે વિડીયો જોવે અને આપણા સબસ્ક્રાઈબર જોવે અને અમારે જે મારા સબસ્ક્રાઈબર છે એ મારી બોનું છે, દીકરી હોય એ પણ જોવા માટે મઢનો શણગાર અને ગરબી અમારા માતાજીની હોય એની પણ શણગાર માટે જોવા માટે કોમેન્ટ કરે છે. તો આપણે જરૂર આજે બતાવશું. તો આ કામ આજ ચાલુ કરી દીધું છે આપણે, અને તમે જોતા રહીજો વિડીયોમાં, જોરદાર મજા આવશે તમને. અને કોમેન્ટ કરજો, કેમ કે અમારું આખ્યાન ઘણા સમયથી નવરાત્રિમાં અમે રમીશી અને સેવાનો લાભ લઈશી. જે પૈસો આવે એ દીકરીઓને લાણીમાં દઈ દઈશી. તો જય માતાજી. હાલો હવે અત્યારે આપણે મઠે જવાનું. અને 30 મિનિટ થઈ ગઈ, 2:30 વાગી ગયા. વૈશમાં દુકાને સોડા પીવા રહી ગયા હતા અને અમારો મઠ આવી ગયો છે.
ફટાઈ ગયો બોલે.
અને હે ફટાકિયા ફોડવા, ફટાકિયા દિવાળીની જે વાર છે પણ તોય આ ફટાકિયા ફોડે. કેટલાક લીધા હતા ફટાકિયા?
100 રૂપિયા.
100 રૂપિયાના ફટાકિયા. તો આવું એક જો કંઈક નજારો બનાવ્યો, ડેકોરેશન એક નંબર છે.
ગોતું કાકા વી.
અને રાતે તો તમે જોવો તો બહુ મજા આવી જાય. તો નવો મઠ બનાવ્યો, નવું મુહૂર્ત. તો હાલો આપણે માતાજીના મઠે જાય. અને ઘણા સમયથી વ્લોગ બનાવ્યો મઠનો, તો આજે બનાવી નાખી. શું કરો એલા?
ફટાઈ ગયા ફોન.
અત્યારે દિવાળી આવી ગઈ તો ફટાકિયા ફોડે.
અમારે તો થઈ ગયા.
કેટલા વાળા હે
આમ જો.
એલા? હે નકશો કેટલા વાળા? ભાઈ મને બીક લાગે ફોડમાં.
અને પાંચ વાળા.
એમ
એક નહીં.
હમ.
હા તારું.
એટલે હેર કોઈ નથી. એ
ઓય હરગી ગયો એ.
એમ
હા જો. જો તમારા ગાડે. જોઈ હમણાં.
જો જો અહીંયા ખખડે અને અહીંયા માતાજીની ધજા પણ ચડાવેલી છે.
યે યે.
અત્યારે તો લાઈટ, વાહ અવાજ આવ્યો ફટાકિયાનો. હાલો જો આ ઝુમર ને એવું બધું બાંધ્યું છે. જો પહોંચી ગયા અને ઠંડુ લઈ આવ્યા. ઉઘાડા પગે ગરમ થોડુંક હતું, ભાદરવાનો તડકો હતો પણ ભાદરવો થઈ ગયો. આસો મહિનો છે અને આસો મહિનાનો હમણાં પણ નવો મઠ બનાવ્યો એટલે આવું કે બધા થોડા પીવે નાખીએ. હે
આખું કરે.
એમ ને? અહીંયા જો સોડા પીવાનું આવે. જય માતાજી. વાહ વાહ, નોરતા રહ્યો તમે બે. હે? અહીંયા જો મોટી લાદી આપણે તમે જોઈ દઈશ વિડીયોમાં. અને કારખાનું. જય માતાજી ફુવા. હા, નીંદર આવવા નથી દેતા ને છોકરા. ઉભરાય છે થોડા. અને આ જો માતાજીની વાડી, એટલે વાડીમાં તો એવું છે કે ખબર પડતી હોય, ખબર પડે આપણને તો કે ભુવાએ બેઠું છે ને એટલે ખબર પડે. આ રહી અમે આ બોરિયા કુટુંબ પરિવાર હોય ને એ વાડી, અને આ ભુવાની વાડી છે, અમારી વાડી છે. તો માતાજીના મોઢે અખંડ દીવો પણ જો ચાલુ જ છે. જો અને આવું બધું જમવાનું બધું તમને ચાલુ કરીને દેખાડે. હવે ચપ પાડી ને, આ ચપ પાડી એટલે ઝુમર ચાલુ થઈ. જો મસ્ત મજાનું અમદાવાદનું ઝુમર છે, એમાં ગીતમાં વાગે. જય માતાજી કાનજીભાઈ.
જય માતાજી.
હા, શું અત્યારે થોડા થોડી કરતા
ઈ તો
એવું હતું?
રમતા હતા.
સાચી
ના, આ રાખડી છે, રાખડી.
રાખડી હજી ગોંધે સોડા પીધી. હજી એક વિડીયો આપણે બનાવવાનો છે અને કાનજીભાઈ બનાવશે, કેમેરામેન બનશે. આપણે ગીત ગાઈશું માતાજીનો ગરબો અને ગરબા જોવા આવવાનું છે હો.
હા, તો આ અમારું ઝુમર મઢનું.
હા, ક્યાંથી લાવ્યા?
એ અમદાવાદ.
વાહ, અમદાવાદથી લાવ્યા હે. અને આ ઝુમર અમદાવાદથી લાવ્યા.
હા.
હજે તો રાતે તો લાઇટો થાય તમારી એકલ કામ ન કરે નહીં.
હા, એક નંબર, તમારે જોવા આવવું પડે.
હા, જોવા ઉપર. હા, જો લે સોડા પીજે. તમને ભાઈ પગમાં શું થયું હોય?
મસ્ત.
કેમ કરતા ઇન્દ્ર પીના હતા કઈ આખ્યાનમાં રમ્યા હતા કે ફટાકિયા ફોડતા ફોડતા?